નમસ્તે, મારું નામ છે શ્રદ્ધા ડાંગર. પ્લીઝ Cinema Sahitya સબસ્ક્રાઇબ કરો અને એની યુટ્યુબ ચેનલ પર બહુ બધા ઇન્ટરવ્યૂઝ છે બહુ બધા કલાકારોના, તો પ્લીઝ do watch.
જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે તમને દેખાય છે તેનું નામ સુઝાન છે, એટલે કે શ્રદ્ધા ડાંગર છે. કસુંબો ફિલ્મમાં એમના પાત્રનું નામ સુઝાન છે. સૌથી પહેલાં તો welcome. અને આ Cinema Sahitya સાથે છે ને તમારી શ્રદ્ધા ડાંગરની મારી મેમરી એવી છે કે આની જ્યારે શરૂઆત થઈ ને ત્યારે હેલ્લારો ફિલ્મને નેશનલ એવોર્ડ મળ્યો હતો એની આજુબાજુ, અને મારો પહેલો વિડીયો અમારો 100K ઉપર ગયો હોય ને તો એ તમારો હતો. અને ત્યારે મને બોલતા નહોતું આવડતું, તો હું બહુ જ ખરાબ બોલું છું. અને સૌમ્ય ભટ્ટ જે હેલારોમાં સાથે હતા, કચ્છનો છે, એણે કેમેરો બહુ ખરાબ રીતે પકડ્યો હતો, પણ એ વિડીયો એની હાવ એ બહુ જ ચાલ્યો. અને એના પછી મારી એક્ઝેક્ટલી, અને એના પછી આ મારી સિનેમા સાહિત્યની સફરની શરૂઆત થઈ.
કારણ કે લાગણી સાચી હોય ને.
તો આ મારે એક વખત ઓન કેમેરા કહેવું હતું એટલે મેં કહ્યું. કસુંબો કેરેક્ટર વિશે પહેલાં તો મને કહો, જ્યારે તમને આ ફિલ્મની વાર્તા આવી કે આવું કશુંક થઈ રહ્યું છે, અમર બલિદાન જે વિમલ કુમાર ધામીની બુક છે, તો ત્યારે તમારું શું રિએક્શન હતું અને તમે કઈ રીતે લીધું એ?
પહેલાં તો thank you તમને, કારણ કે આટલા બધા લોકોમાં પાર્થને જોઈએ ત્યારે મોઢા પર સ્માઇલ આવી જાય છેલ્લા 4-5 વર્ષથી. એટલે એ કહે છે એમને બોલતા નથી આવડતું, પણ એમની લાગણીઓ બહુ સાચી હોય છે. સો એના માટે thank you તમને. અને જ્યારે કસુંબો જેવી ફિલ્મ તમને સાંભળવા પણ મળે તો એ મારા નસીબ બહુ સારા કહેવાય કે આ ફિલ્મે મને પસંદ કરી એમ. આવી ફિલ્મો અમારે પસંદ ના કરવાની હોય, એ ફિલ્મ તમને પસંદ કરે એમ. તમારી પાસે ઓપ્શન નથી. આવી ફિલ્મનું નામ પડે એટલે કોઈ પણ એક્ટર રાજી જ હોય કરવા માટે. એટલે મારા તો નસીબ બહુ સારા કે આવી ફિલ્મો કરવા મળે છે. પણ આ ફિલ્મે આપ્યું બહુ મને. અને જેમ તમને બધાને ખબર છે કે ઐતિહાસિક વાત છે, આપણો ઇતિહાસ છે, એવો ઇતિહાસ કે જ્યાં પાનામાં ક્યાંક છુપાઈ ગયો હોય, તો ગુજરાત આખામાં, કે હું તો કહું છું કે આખા ભારતમાં, આખા વર્લ્ડમાં ખબર પડવી જોઈએ કે ગુજરાતની ભૂમિ પર આવા યોદ્ધાઓ થઈ ગયા છે. આ લોકોએ પોતાના ધર્મ માટે કેટલી મોટી વાત કરી છે, આ બધી વસ્તુની ખબર પડવી જોઈએ. એટલા માટે આ ફિલ્મ પહોંચવી બહુ જરૂરી છે. અને બીજું એ કે આવા પાત્રો, સ્ત્રી યોદ્ધા, એટલે ઝાંસી કી રાની આપણા ગુજરાત પર પણ ઘણી હતી, એ જાણવું બહુ મહત્ત્વનું છે કે 14મી સદીમાં જે એક તો આપણે ચારણ કન્યા જે આપણે કાવ્ય છે એ તો આવી કેટલી ચારણ કન્યા છે આપણી ભૂમિ પર. સુજાન પણ એમના પિતા દાદુ બારોટ, એમના એક ખાલી આમ બેટા આપણે જવાનું છે આટલા અવાજથી આખું ગામ, પછી એ સ્ત્રીઓ હોય કે પુરુષ, ઊભું થઈ જતું હોય યુદ્ધ કરવા માટે. તો તમે વિચાર કરો આપણી ભૂમિ પર કેવા કેવા લડવૈયા હતા. તો બસ આ ફિલ્મ અને આ કેરેક્ટર માટે આ વસ્તુ પહોંચવી બહુ જરૂરી છે.
તમે સ્ત્રી યોદ્ધાની વાત કરી અને ટ્રેલર બહુ ઇન્ટરેસ્ટિંગ છે, યેટ રોમાંચક છે, તો તમે એ કેરેક્ટર માટે શું પ્રોસેસ કરી? એટલે કશું તલવારબાજી શીખ્યા? આમાં નવું શું હતું, ચેલેન્જિંગ શું રહ્યું?
ચેલેન્જિંગ આમ તો ઘણું, કારણ કે રિયલ વસ્તુ છે, આ થઈ ચૂકી વસ્તુ છે, કાલ્પનિક ઘટના નથી. એ શૌર્યને સમજવું, એ જીવવું એ બહુ મોટી વાત છે અને તમારે બહુ બધું સમજવું પડે કે ત્યારે લોકો કઈ રીતે વિચારતા, આવો શૌર્ય આવતું ક્યાંથી. તો આ બધી અને વચ્ચે તાલીમ, જેમ કે તલવારબાજી છે કે ગરબા, તો ખેર તમને બધાને ખબર છે કે આપણે બહુ હવે તાલીમ લેવી પડે એમ નથી, પણ તલવારબાજીને આ બધી તાલીમ બધાએ લીધી છે. પણ જ્યારે અમારો સેટ પર અમે ગયા, બધા ડિપાર્ટમેન્ટે પોતાનું 100% સારું કામ કર્યું, એનાથી સુજાનને ફીલ કરવામાં બહુ વાર ના લાગી. એટલે પહેલાં જ દિવસે સેટ પર પગ મૂક્યો ત્યારથી અમારું ગામ હતું, આ બધા કેરેક્ટર્સ મારી આજુબાજુના પાત્રો હતા, એ અમને રિયલ જ લાગતા. એટલે લિટરલી અમે લોકો એકબીજાને, મને સુજાન કહીને બધા બોલાવે, હું દાદુ બારોટ, તો એ રીતે વાર નથી લાગતી એને જીવવામાં. પણ હા, જે રીતનો માહોલ, મ્યુઝિક અને ડિરેક્ટરે જે આખું વિઝન તૈયાર કર્યું હતું એમાં, અને સુજાનની જે વાત, ખાલી અત્યારે કોઈ પણ સ્ત્રીને હું કહું કે આવું આવું થઈ ગયું છે ને આ સ્ત્રીએ આવું કર્યું તો રૂવાટા બેઠા થઈ જશે, બરાબર? તો આ ફીલ કરવામાં પણ બહુ વાર નથી લાગી, કારણ કે સ્ત્રીની અંદર પાવર તો હોય જ, કદાચ મારામાં પણ હોય ને મારી સામે તમે સાંભળતી જેટલી પણ સ્ત્રી હશે એમાં એ પાવર હશે, ખાલી એ બહાર નથી આવતો. તો આવા પાત્રો એ પાવર તમને બહાર લાવવામાં હેલ્પ કરે છે, તો ઇઝી થઈ ગયું હતું.
તમે ડિરેક્ટરના વિઝનની વાત કરી અને જ્યારે આ પ્રકારની ફિલ્મ હોય કે આખો સેટ ઊભો થયો હતો, એક પીરિયડ ફિલ્મ હતી, તો વિજયગીરી બાવાની એ વિઝન વિશે તમે શું કહેશો? એમની કેટલી પ્રિપેરેશન હતી?
અનબિલિવેબલ હતું, કારણ કે અમે 2 મહિનાથી આ ફિલ્મ પર કામ કર્યું, 2 મહિનામાં, અને એમણે 7 વર્ષથી આ ફિલ્મ પર બેઠા છે. એ માણસને કયો ફીલ એક્ઝેક્ટ આવવાની છે, કયો શોટ મુકાવાનો છે એની પણ ક્લેરિટી હતી, અને એમની ક્લેરિટીથી અમે બધા કામ કરી રહ્યા હતા. એટલે એ માણસને તો સલ્યુટ છે.
છેલ્લા બે પ્રશ્નો કે સેટ પર સૌથી વધારે મિત્રતા તમારી કોના સાથે થઈ?
આખું બારોટ ગામ. આ હું જરાય ડિપ્લોમેટિક આન્સર નથી કરી રહી. એક હું તમને કિસ્સો કહું કે અમારા બધાને વેનિટી વેન હોય, બરાબર, તૈયાર થવા માટે, મેકઅપ માટે. જેવો મેકઅપ થઈ જાય ને એવું અમે બહાર ગમે એટલો તડકો હોય, ગમે એટલું ઠંડી હોય, અમે લોકો એક ટેબલ પર આખું બારોટ ગામ બેસતું. અમે ગામ જ કહીએ છીએ, અમે એક્ટર્સ નથી કહેતા, અમારા બારોટો. અને અમે વાતો કરતા, ચર્ચા કરતા, હસી મજાક કરતા. અને આજે 8-10 મહિના પછી ફરી મળીએ ને તો અમારા મોઢામાંથી શું નીકળે ખબર છે? રંગ છે બારોટ. એટલે અમે નામથી નથી બોલાવતા હજી અમારા મોઢે, I think આ લાઈફ ટાઈમ મારા મોઢે દાદુ બારોટ જ નીકળશે. અને અમે લોકો ખોડિયા ખમકારે ખોડલ સહાયનો જે નારો લગાવતા એ હજી અમે બારોટોને જોઈને એ જ ખમકારે ખોડલ સહાય છે. એટલે I mean, અમારું અંદરથી આ ગામ, આ કેરેક્ટર, આ કસુંબો લાઈફ ટાઈમ નહીં જાય.
મારા મગજમાં છે ને હેલ્લારોના વર્કશોપના દિવસો યાદ આવે છે. એટલે મારા પપ્પા સુપર હીરો કરીને એક બહુ સરસ ફિલ્મ રામ મોરીએ લખી છે, એમાં પણ શ્રદ્ધા અને જે સંવાદો જે છે ને, એટલે એમાં મને સંવાદો બહુ જે તમારા ફાળે આવ્યા છે ને, જે કોમિક ઊભી કરે છે એ ફિલ્મમાં મેં રામને પણ એ કહ્યું અને એમાં એટલા સહજ એ જે બોલી છે ને, તમને બહુ આમ સૂટ હવે આમ સેટ થઈ રહી છે, એટલે મને પેલું મેમરીમાં એ આવે છે. ઓકે, આજે વસંત પંચમી છે, 14મી ફેબ્રુઆરી છે, વેલેન્ટાઇન્સ ડે છે, તમે કોના માટે બલિદાન આપી શકો?
હું મારી ફેમિલી માટે, એટલે બાકી તો ખબર નહીં, પણ મારી ફેમિલી માટે હું કંઈ પણ કરી શકું.
અને ફાઇનલી, આ ફિલ્મ કસુંબો લોકોએ શા માટે જોવી જોઈએ? આવતીકાલ પરમ દિવસે 16મી તારીખે ફિલ્મ રિલીઝ થઈ રહી છે, 16મી ફેબ્રુઆરીએ, તો આ ફિલ્મ શા માટે લોકોએ જોવી જોઈએ, તમે ટૂંકમાં કહી શકો?
ટૂંકમાં બસ એ જ કે આ ઇતિહાસ બધે પહોંચવો જોઈએ. આપણી ભૂમિ પર થયેલી ઘટના, જ્યારે આપણે કાલ્પનિક વાર્તાઓ બીજી ભાષાની જોઈ શકીએ, તો આપણી સાચી ઘટના, આપણી ભૂમિ પર થયેલી આપણા લડવૈયાની વાત આપણે કેમ ના જોઈએ અને કેમ આગળ ના પહોંચાડીએ? આ તો મને સવાલ થાય, એટલે એમાં રિક્વેસ્ટ ના કરવાની હોય, જોવાનું જ છે.